આ ઉત્તર પ્રદેશ કે બિહાર નથી, આ ગુજરાત છે. પણ હવે ગુજરાત પોલીસે એવી સ્થિતિનું નિર્માણ કર્યું છે કે તમને લાગશે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની હદ સમાપ્ત થઈ ગઈ છે અને હવે ગુંડાઓનું રાજ શરૂ થયું છે. તમને કોઈ ફટકારતું હશે, તમને કોઈ મારતું હશે, તમને કોઈ લૂંટતું હશે, તમને અકસ્માત થયો હશે, ત્યારે પોલીસની ગાડીઓ, પોલીસના વાહનો ત્યાંથી નીકળશે, પણ આ પોલીસ તમને મદદ કરવા નહીં આવે. આવી એક શરમજનક ઘટના અમદાવાદમાં ઘટી છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. આપણે ગુજરાતી તરીકે ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની કાયમ ગૌરવગાથાની વાત કરતા હોઈએ છીએ અને કહેતા હોઈએ છીએ કે ગુજરાતની જે સ્થિતિ છે તે અદ્ભુત છે. અહીંયા રાત્રે 2 વાગે છોકરી ગરબા કરીને ઘરે આવી શકે છે, પણ તેનું નામ કોઈ લેતું નથી. એ વાત સાચી છે. મને એવું લાગે છે આખી ઘટનાની ક્રેડિટ કોઈને આપવાની હોય તો એ ગુજરાતની જનતાને આપવી પડે. ક્રેડિટ આપવાની હોય તો ગુજરાતના ગુંડાઓને આપવી પડે કે આ ગુંડાઓ આપણી બેન દીકરીઓની છેડતી કરતા નથી. કારણ કે આ પોલીસ જે કરે છે એ જોઈને એવું લાગે છે કે હવે મદદ માટે આપણે 100 નંબર ડાયલ કરવાની જરૂર નથી, આપણે કોઈ ગુંડાની મદદ માગવાની જરૂર છે, કારણ કે ગુંડો જ આપણને ગુંડાથી બચાવશે. એવી સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થઈ રહ્યું છે. ઘટના એવી છે કે અમદાવાદમાં કૃષ્ણનગર પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, ત્યાં આગળ એક સામાન્ય ઝઘડો થાય છે અને ઝઘડો કરનાર કોણ છે? તો ઝઘડો કરનાર છે કિશોરસિંહ રાઠોડ, જે બુટલેગર છે, લિસ્ટેડ બુટલેગર છે, જેને લોકો કિશોર લંગડા તરીકે ઓળખે છે. એ કિશોર લંગડાના દીકરાને અજીતસિંહને ઝઘડો થાય છે અને ઝઘડો શું હતો? તો કાર ઓવરટેક કરવાની બાબતમાં તે સાઈડ સિગ્નલ બતાવે છે અને ડીપર મારે છે, એટલે સામેવાળાને વાંધો પડે છે કે કેમ ડીપર માર્યું. બસ રાતની ઘટના છે. અજીતસિંહ પોતાની સોસાયટીના ઘરના નાકે પહોંચે છે ત્યારે કુખ્યાત ધમો બારડ ત્યાં આવે છે અને ધમો બારડ વાહનોની તોડફોડ કરે છે અને અજીતસિંહનું અપહરણ કરીને લઈ જાય છે અને પછી આ અજીતસિંહને ગંભીર રીતે ઈજા પહોંચાડવામાં આવે છે. અજીતસિંહને મારવામાં આવ્યો છે એવી ખબર પડતા નરોડા વિસ્તારમાં અજીતસિંહના માણસો પહોંચે છે અને ધમા બારડના વાહનોને, તેના માણસોને નુકસાન પહોંચાડે છે. આ મામલે કોઈક વ્યક્તિ પોલીસને ફોન કરવાની હિંમત કરે છે. હવે એક કમનસીબ ઘટનાની શરૂઆત થાય છે. આ ઘટના છે નરોડા વિસ્તારની.
આ ગુંડાઓ, આ લુખ્ખાઓ હાથમાં ઘાતક હથિયાર સાથે નીકળ્યા છે. દંડા છે, પાઇપો છે, તલવારો છે, તોડફોડ કરી રહ્યા છે અને ઘટના સ્થળે પોલીસની પીસીઆર વાન આવે છે અને જતી રહે છે. પહેલા તમે આ દ્રશ્ય જોઈ લો. આ દ્રશ્ય જોતા જ એક વખત મને ગુસ્સો પણ આવે છે અને એક વખત મને ડર પણ લાગે છે. ગુસ્સો એ વાતનો આવે છે કે આપણી પોલીસ કેટલી નબળી થઈ ગઈ છે કે ગુંડાઓને જોઈને પોલીસ એટલે કે પીસીઆર વાન ત્યાંથી રવાના થઈ જાય છે. અને ડર એટલા માટે લાગે છે એક ગુજરાતી તરીકે, એક ગુજરાતના નાગરિક તરીકે કે મને કંઈ થશે તો આ પોલીસ મને કેવી રીતના બચાવશે. આ કંઈ પહેલી ઘટના નથી. આવું ગુજરાતમાં મેં અનેક વખત બનતા જોયું છે કે રસ્તા ઉપર કોઈ અકસ્માત થાય, રસ્તા ઉપર કોઈ ઝઘડતું હોય, રસ્તા ઉપર કોઈ મારામારી કરતું હોય ત્યારે ત્યાંથી પોલીસના વાહન નીકળે છે. એમાં સિનિયર આઈપીએસ અધિકારીઓ પણ હોય છે, પણ એ રોકાતા નથી, ત્યાંથી જતા રહે છે, કારણ કે આ અમારી હદ નથી, અમે તો બીજા કામે નીકળ્યા છીએ. પણ ત્યાં હાજર રહેલા લોકોને ખબર નથી કે આ જે પોલીસ અમલદાર કે આ પોલીસની ગાડીઓ ત્યાંથી રવાના થઈ ગઈ તેમની હદ નથી. તેમના માટે તો પોલીસ પોલીસ છે. એમને તો એટલું જ ખબર છે કે અમને બચાવનાર કોઈ છે તો પોલીસ છે. પણ આ પોલીસ અમલદાર ત્યાંથી, આ પોલીસના વાહનો અમારી હદ નથી, અમે તો બીજા કામે નીકળ્યા છીએ તેવું કહીને ત્યાંથી રોકાયા વગર જતા રહે છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાતના ડીજીપી વિકાસ સહાયને કહેવું છે કે આ અંગે આખી ગુજરાત પોલીસને કહેવું જોઈએ કે તમે તમારા અંગત કામે નીકળ્યા હો તો પણ આવી કોઈ પણ ઘટના ઘટે જેમાં લોકોને તમારી મદદની જરૂર છે તો કોની હદ છે તેનો વિચાર કર્યા વગર ત્યાં રોકાઓ, સ્થાનિક પોલીસની મદદ માગો અને સ્થાનિક પોલીસ આવે પછી ઘટના સ્થળ છોડો, કારણ કે લોકોનો વિશ્વાસ પોલીસ ઉપરનો દિવસે ને દિવસે તૂટી રહ્યો છે. આ મામલે અમે કૃષ્ણનગરના પોલીસ અમલદારો સાથે પણ વાત કરી. તે દુઃખી છે, કારણ કે જે પ્રકારે કૃષ્ણનગર પોલીસે વ્યવહાર કર્યો છે અને તોડફોડ કરતા ટોળાને જોઈને તે ત્યાંથી રવાના થયો છે. બહુ સ્વાભાવિક છે કે કોઈ પણ પોલીસ હવલદાર માટે પોતાનો સ્ટાફ આવું કરે એ શરમજનક છે, ચિંતાજનક છે. પણ આ મામલે ગુજરાત સરકારે, ગુજરાતના ડીજીપીએ સમગ્ર પોલીસ તંત્રને તાકીદે જાણ કરવાની જરૂર છે કે તમે હદનો વિચાર ન કરો, લડો. અને મારે પોલીસ અમલદારોને પણ કહેવું છે, આ ગુજરાત કે બિહાર નથી, અહીંયા તમારી ઉપર કોઈ ગોળીબાર કરતું નથી. રોકાવ લોકોની મદદ માટે, કારણ કે લોકો એવું માને છે કે ઈશ્વર પહેલાં અમને કોઈ મદદ કરનાર છે તો તમે છો, અને જો તમે ભાગી જશો તો અમે ક્યાં જઈશું. તો આ સ્ટોરી તમને કેવી લાગી?
અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારો બેલ આઇકોન દબાવજો, અમારી સાથે રહેજો, કારણ કે અમે તમારો અવાજ છીએ, તમારી વાત કરીએ છીએ, તમારી ચિંતા કરીએ છીએ અને તમારા માટે બોલતા રહીએ છીએ. અમે Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એક નવા વિષય સાથે હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.